નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર દહેગામથી અમારા રિપોર્ટર મિલન શાહ સાથે. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં ગ્રામ્ય પંચાયત બહિયલ ગામ ગંદકીથી ખદવંત છે. ગ્રામ પંચાયત દ્વારા કોઈપણ જાત સાફ સફાઈ કરવામાં આવતી નથી. સરકાર દ્વારા સફાઈ કામ કરવા માટે જે ગ્રાન્ટ આપવામાં આવે છે, મેઘરાટ બારોબાર ખિસ્સા ભરવામાં આવે છે તે સમજાતું નથી. ગામની જનતા તાહીમામ તાહીમામ થઈ ગઈ છે, પણ સરપંચ દ્વારા કાળા કામ કરવામાં આવે છે. સરપંચ કોઈપણ જાતની જનતા સાથે કે જનતાની વાત સાંભળવા તૈયાર નથી. શું સરપંચ પોતાની ચલાવી છે તે સમજાતું નથી. બહિયલ ગામમાં રોડ રસ્તાના કામ કરવામાં આવ્યા છે તે તદ્દન નબળી. રોડ બનાવ્યા બાદ એક વર્ષ વરસાદમાં રોડ છે કે નહીં એ પણ દેખાતું નથી. શું સરપંચશ્રી દ્વારા રોડના કામમાં કોન્ટ્રાક્ટર જોડે મિલીભગત છે કે પછી કોન્ટ્રાક્ટર તેમના સગા સંબંધી છે કે તે સમજાતું નથી. સરકાર દ્વારા રોડ રસ્તા માટે ગ્રામ પંચાયતોની મોટા પ્રમાણમાં ગ્રાન્ટો આપે છે, ત્યારે સરપંચો દ્વારા આવા આવા બોગસ કામ કરી તેમના ખિસ્સા ભરે છે તે સમજાતું નથી. બહિયલ ગામની જનતાની અંદર આ વિષય ચર્ચાનો બની ગયો છે અને આનાથી ગામની સ્વચ્છતા અને રોડ રસ્તા સારા ક્યારે મળશે તે એક પ્રશ્નાર્થ છે. સરકારશ્રીને અમારી નમ્ર અપીલ છે કે બહિયલ ગામમાં પંચાયતો જો તપાસ કરવામાં આવે તો ઘણો બધો ભ્રષ્ટાચાર બહાર આવી શકે છે. બહિયલ ગામની જનતા સરકાર જોડે માંગ કરે છે અને જલ્દીથી તપાસ કરાવી તેવી આશા રાખે છે. બહિયલ ગામ સરકારી સ્કૂલ આગળ ગંદકીના ઢગલા, સરપંચશ્રી આંખો પર પટ્ટી લાગેલી કે પછી શું તે જનતાને સમજાતું નથી.
દહેગામ તાલુકા, ગાંધીનગર જિલ્લા.
હા, શું પ્રોબ્લેમ છે આપણે?
અમારે અહીંયા ગંદકીની બહુ પ્રોબ્લેમ થઈ છે અને અહીંયા બીમારી ફેલી છે ને પંચાયતમાં જાણ કરી કોઈ આવતું નથી. બીજી વાત કે આ પોણીમાં 2 દાડાથી આવું પોણી આવે છે. પોણીમાં છોકરા બીમાર પડ્યા છે, કોલેરો ફાટ્યો છે ને ગંદકી 2-3 વર્ષથી આવીને આવી છે. અહીંયા કોઈ જોવા આવતું નહીં ને કોઈ કહેવા આવતું નહીં. કહેવા જઈએ છે તો આપણને દબાણની વાત કરે છે.
સરપંચને મળ્યા ખરા?
સરપંચ પોતે આવે છે અહીંયા, પરમ દિવસે આવીને ગયા છે. મારા ઘેર આગળ કેમેરા લાગેલા છે, ચેક કરવું હોય તો કરી શકો.
બરોબર. આ રોડ આ તમારું આ જે રોડ છે એ કયો એરિયા કહેવાય?
કારકાવાસ, કસબા.
કસબા, હા.
કસબા.
આ રોડ બને કેટલો ટાઈમ થયો છે?
રોડ બને કમસે કમ 12 મહિના ઉપર થયા. ને આ ગટર છે, આ ગટરમાં મેં એને 10 વખત જાણ કરી છે ઢક્કન નાખવાની, તો આવું શું કાલે આજે આજ કરીને આજે 12 મહિના થયા.
બરોબર.
એમાં કૂતરો પેહી ગયો તો કોયલો અંદર મરી ગયું છે. મેં કીધું, જાણ કરી તો એ લોકો આવ્યા નથી.
બરોબર.
ને મેં પૂછ્યું એક જણને તો એ કહે કે મેં સરપંચ મેં પેઠીને મેં પહેરીને કેમનો કાઢો? તો મેં એમ કીધું પહેરવાનું નહીં કહેતો, ઢક્કન નાખી દે, મને બીજી કોઈ પ્રોબ્લેમ નહીં.
પાણી કેટલા ટાઈમથી ગંધાતું આવે છે?
પાણી તો હશે જ, અમારી પાઇપ છે ને તો 15 દિવસ મહિનો થાય ને કે તૂટે તો કેટલી અરજીઓ કરીએ ને તાણે એક દિવસ આવીને સાંધે, પછી એક મહિનો નહીં થતો ને પાઇપ પાછી તૂટી જાય છે. એ પાઇપને હરખી રિપેર જ નહીં કરાવતા.
સરપંચને મળવા ગયા ખરા તમે કોઈ?
જ્યારે
પોતે જઈને આવે છે, પરમ દિવસે જ આવીને ગયો.
કશું કરતો નથી.
આવે છે ખરી, પણ કંઈ કરતા નથી.
આટલું અસર લઈને
જેની શરમ પડે છે એનું કામ થાય છે, શરમ નહીં પડતી એનું કામ નહીં થતું. ગરીબ માણસ સાંભળતો જ નથી કોઈનું.
મારા જેના જેના આવા છોકરા છે, રોજ લઈને ચો નાઠું, રોજ લઈને એમને નાઠવું પડે છે, રોજ દવા લાવવી પડે છે. મારા છોકરાને કંઈ આ ના થાય છે તો પંચાયત જવાબદારી લેતી હોય તો હું દવા લેવા ના જાઉં ને અરજી નાખું ના, ના વાતે ના કરું કહેતા બધા છોકરા.
રેતી ને 20 કપચી ને એક કતેડો સમેટ નાખીને બનાવી ને મોટો મોટો કોમ કરીને જતા, ઉપર સમેટ નાખવાનો નહીં, નહીં નાખતા, બધી કોથળીઓ પાછી ટ્રેક્ટરમાં ભરીને લઈ ગયું. કીધું કે આ રીતે રોડ ના હોય. મેં કીધું કે નહીં ચાલે, તો કહે તો તમારે હાચવવાનું અમારે હોય. હવે તમે હરખું બનાવો તો અમે હાચવીએ, તમે હરખું બનાવો જ ના અમે હાચવીએ કેમનું?
રોડ કયો છે?
એ આ રોડ તમે જોવો.
જવા દો.
કોણ અમારા 5 મહિનામાં આ રોડનું કામ ચાલુ હતું ને એક બે મહિનામાં.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.